નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. સાબરકાંઠા જિલ્લાના હોળિકા દહનનો તહેવાર પરંપરાગત ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો. હિંમતનગર શહેર તેમજ ચોપલાનાર, હિંમતપુર, માનપુર સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર હોળિકા પ્રગટાવવામાં આવી હતી. લોકોએ હોળિકાની આસપાસ પ્રદક્ષિણા કરી અને શ્રીફળ, ધાણી જેવી વસ્તુઓ અર્પણ કરી. ઢોલ નગારાના તાલે લોકોએ હોળીની પ્રદક્ષિણા કરી અને એકબીજાને હોળીની શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે બાળકો અને યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. હોળિકા દહન એ અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક છે. આ તહેવાર લોકોમાં એકતા અને ભાઈચારાની ભાવનાને મજબૂત બનાવે છે. અહેવાલ અશોક નાઈ, સાબરકાંઠા.
હોળી આપણા ગામમાં એક એક દંતકથા અનુસાર હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ હતો, એ પોતાને ભગવાન માનતો હતો અને ભક્ત પ્રહલાદ એ ભગવાનને ઈશ્વર માનતો હતો. અને એના કારણે જ્યારે ભક્ત પ્રહલાદને મારી નાખવા માટે ઘણા કાવિત્ર હિરણ્યકશ્યપ કરતો હતો, અને ત્યારે એ હિરણ્યકશ્યપ એ હોલિકાને તૈયાર કરે છે અને હોલિકા હોળીના દિવસે હોલિકા જ્યારે પ્રગટાવવામાં આવે છે ત્યારે ભક્ત પ્રહલાદ જીવતો હોય. અને અમારા ગામમાં પણ હોળીનો તહેવાર એ ધામધૂમથી છેલ્લા ઘણા વર્ષોથી ઉજવવામાં આવે છે અને જેના કારણે એ હોળીના કારણે ઘણી બધી માનતાઓ પણ પરિપૂર્ણ થતી હોય.
આપનું નામ?
ભીખાભાઈ પટેલ.